નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં મિત્રો અકસ્માત થયો છે, યાત્રીઓના જીવ ગયા છે. જ્યાં મિત્રો હારીજ ચાણસ્મા હાઈવે પર ખોડિયાર માતાના મંદિર પગપાળા જતા સંઘને અકસ્માત નડ્યો છે. વિગતો મુજબ આ ઘટના ત્રણ લોકોને ઘટના સ્થળે જે કમકમાટી ભર્યા જીવ ગયા છે. અન્ય મિત્રો પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલે ખસેડી દેવામાં આવ્યા છે. પાટણ જિલ્લાના હારીજ ચાણસ્મા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનાને લઈને પંથકમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. પ્રાથમિક વિગતો મુજબ બહુચરાજીના અંબાલાથી વરાણા ખોડિયાર માતાજીના મંદિરે પગપાળા જતા સંઘને અકસ્માત નડી ગયો હતો, જેમાં આ સંઘને ટક્કર મારીને અજાણ્યા વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં બે મહિલાઓ, એક કિશોરનું મિત્રો વાત કરીએ તો ઘટના સ્થળે જીવ ગયો છે, જ્યારે પાંચથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને મિત્રો વાત કરીએ તો ધારપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવ્યા છે. ચારની હાલત અતિ ગંભીર હોવાની પણ માહિતી સામે આવી રહી છે, જે અત્યંત દુઃખદ ઘટના છે. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય.